નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકરપુરા વિસ્તારમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મનો મામલો, ડીસીપી અભય ગુપ્તાનું નિવેદન. વીસ સપ્ટેમ્બરના રોજ સગીરાનું યુવકે કર્યું હતું અપહરણ. સગીરાને લઈને યુવક વિવિધ સ્થળોએ ફર્યો હતો. આરોપી ચિરાગે સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી ને ચિરાગ સગીરાને લઈને પાવાગઢ અને ગોવા લઈ ગયો હતો. ગોવામાં મજૂરી કામ કરતો હતો ચિરાગ. ચિરાગ સહિત તેના બે ભાઈ અને એક યુવતી મળી ચાર લોકોની ધરપકડ કરાઈ છે.
અ, ગત સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખના રોજ અ, ભોગ બનનારને ચિરાગ નામના આરોપી દ્વારા એને પ્રેમજાળમાં ફસાવવામાં આવી અને લગ્ન કરવાની લાલચે એને પાવાગઢ ફરવા માટે લઈ ગયો અને ત્યાંથી પછી તેઓ લોકો ભાગી ચૂકેલા હતા. વીસ સપ્ટેમ્બરના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસ સતત એમની પાછળ હતી. સોશિયલ મીડિયા દ્વારા અને કન્ટિન્યુઅસ સીડીઆર ચેક કરીને અને તમામ અ, રીતો અપનાવીને સોશિયલ મીડિયામાં અ, એનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ જ્યારે એણે લોગિન કર્યું તેના આધાર પર આઈપીડીઆર મંગાવવામાં આવ્યા, તેના આધાર પરથી તેનો નવો નંબર ટ્રેસ કરવામાં આવ્યો અને અ, આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીનું અ, નામ છે ચિરાગ અને તેની જે મદદગારીમાં તેના ભાઈ રોહિત હતા અને વિક્કી તથા શ્રદ્ધાબેન, જેઓ એમની આ ગુનાહિત કૃત્યમાં મદદગારી કરેલ છે.
આરોપીની ઉંમર શું હતી?
અ, આરોપીની ઉંમર છે બાવીસ વર્ષ.
આરોપી શું કરે છે?
આરોપી છૂટક મજૂરી કરે છે.
સાહેબ, પ્રેમ પ્રકરણ હતું એવું છે?
કોઈ ગુના
હા, પ્રે પ્રેમજાળમાં ફસાવીને લગ્ન કરવાની લાલચે તેને લઈ જવામાં આવેલ હતું.
કોઈ ગુનાહિત ઇતિહાસ કશું આરોપી?
ના, હજુ સુધી એવું કંઈ ધ્યાને આવ્યું નથી અને પોલીસ વધારે વધારે ઊંડાણમાં તપાસ કરી રહી છે.
કઈ કઈ જગ્યાએ ફર્યા હતા સાહેબ? એવું કંઈ?
તેઓ લોકો અહીંયાથી પહેલાં પાવાગઢ ગયા હતા, ત્યાંથી પછી ગોવા ગયા હતા અને પછી બોમ્બેમાં ત્યાં લોકલ મજૂરી કરીને અ, એક ઘર રાખીને ત્યાં રહેતા હતા.
કયા કયા ગુના દાખલ કરવામાં આવે છે?
બીએનએસ કલમ અંતર્ગત eighty seven, sixty five one, sixty four two અને એ સિવાય પોક્સોની કલમ પણ લગાવવામાં આવી છે.